એ ખબર લાઈટ દેખાતી માં.
એમ તો ફોટો પાડી.
હા, તો લાઈ યાર રોણા.
જો ભાઈ,
ફોટો પાડ.
હવે એવું ના વગાડે, અંદર ના વગાડે, અવાજ ધીમો કરી.
બસ કેવાય.
ઓય, તો ગાઈસ, જેમ બને લાઈક, સપોર્ટ ના ફોલો કરતા રહેજો. અને આપણા આઈએ છીએ કડિયા કોમે પ્લેટો ટુમા તું તમારી પ્લેટ.
જો ગાઈસ, તો બધા ચો આયા છે આપણે.
અમે આ
જો ભાઈ, કોમ કરવા આયા હતા.
આજ તમારું
યુટ્યુબની પબ્લિક ફટાફટ આપણે
આવા કામ બામ કરવું પડે યાર, નકર પૈસા તો લાવો.
જો પૈસા ચોઈ લાવવા એમ કે.
એટલે તમે લાઈવમાં તમે બને રહો.
તમારા પાસે તમારું ઉધારી કે તમારા પાસે જે કે થાય તે દીધો દોતી દારી.
હવાર પડે મારું મોઢું જોનારી.
હા ભાઈ, <laughs> ગાઈસ, તો જો ખાલી તમે અહીંયા શું કરવા આયા?
અમે કડિયા કામ કરવા આવેલા, પણ કડિયા કામ તો બંધ હતા, માટી નાખવા માટી જોઈ લે.
કરિયા કામ કરવા માટે પેલું માટન ટકલું બતા.
જો ભાઈ, આ બધી માટી નાખવાની છે.
પુષ્પા સાલા ઝુકી ગયું નહીં.
જો ભાઈ, સન માટી.
હે, જેને પણ કોન્ટેક્ટ કરવો હોય, અમને બોલાવવો હોય તો બિંદાસ અમન.
ભાઈ, પ્રમો આપણે ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન કરી આપવામાં આવશે હો.
મારું ગરમ
પ્રમોશન માટે આપણે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો. શું કેવું લે દુકાન બુકાનનું?
સાચી વાત, સાચી વાત ગાઈસ. અંદર આવી જાઓ તમે ખાલી રૂમ મસ્ત મજા આવે.
આમ તો જા. પાવડો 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 પાવડો.
આ તો યાર ગાઈસ, પ્લાસ્ટર બાસ્ટર મજબૂત કર્યું છે પણ કરાવવા મારો કોન્ટેક્ટ કરજો, મેસેજ કરી દેજો ખાલી.
જોઈ લો,
હવે કેટલા છે?
શું નામ છે?
કિરીટભાઈ એમ કે છે તમે યાર બોર્ડ આયા તો છોકરી બાજુ નાખી ના, એમ કે ભાઈ અમને ગારા છે.
ગાઈસ, તો આપણા યુટ્યુબની ચેનલમાં
વન કેમાં ગાઈસ બહુ આપતા નહીં યાર તમે યાર. મન કરી ત્રીસ સબસ્ક્રાઈબર જોઈએ છે આપણે, ત્રીસ સબસ્ક્રાઈબર ફટાફટ યાર વધારે દો ત્રીસ સબસ્ક્રાઈબર,
ફટાફટ સબસ્ક્રાઈબ કરો ગાઈસ.
જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો.
પહેલાં તો તમારું નામ લખો, નામ લખો, કોણ કોણ આવે છે આપણને ખબર પડે.
તો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો, જેમ કરો છો એમ સપોર્ટ કરતા રહો યાર. તો મને મહેરબાની મારી પર.
સાંભળ્યું? મેસેજ કરતા રહેજો ગાઈસ, ગાઈસ, ગાઈસ.
મારું મોઢું જોનારી.
લાઈક कर देना यार, like like
Pushpa અલ્પેશ નહીં ચૂકે બોયા is like.
support, please support me યાર ગાઈસ. વન કે કમ્પ્લીટ કરાવે.
અમારે આઈફોન લાવવાનો છે ટૂંક સમયમાં, તો તમે લાઈક યાર સપોર્ટ કરતા રહેજો મારા ભાઈઓ. બસ મારે બીજું કશું કહેવું નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ તો ક્યાં ક્યાં સબસ્ક્રાઇબ
આ અમારા નિલેશભાઈ પાવર.
ભાઈ મેસેજ કરી દો એટલે મને ખબર પડે. નામ લખો, નામ, તમારું નામ.
તમારું ગામનું નામ લખો, તમારા ગામનું નામ લખો તો અમને ખબર પડે તમે ચોહી ચોહી લાઈવ જુઓ.
ત્યાં પાર્ટી ચાલુ નાખો. તો ગાઈસ શરદી પણ થઈ ગઈ છે, લેડા બાજરા આવે શું કરવું?
હા જો ગાઈસ, ફટાફટ નામ લખો, નામ લખો, ખબર પડે યાર અમોન.
હા, હું તો કશ મજબૂરી.
<laughs> શું કહેવાય ગદ્દામાં જોડી જો કે સા આપણે નીરેશભાઈ ભરી આલે છે આપણે સાહિલભાઈ.
લાઈક ફોલો લાઈક સબસ્ક્રાઇબ ને શેર કરી ગાઈસ.
હા, ત્રણસો રૂપિયાનું કોમ છે.
ભાઈ તો આમ તગારા લઈને કેવું લાગી?
મજા તો આવતી નહીં પણ મહેનત યાર કરવી પડી જાય.
મા બાપ સફરજનની રાહ દે.
એપલ એપલ લોગો લાવવાનો છે તમારે.
તો ગાઈસ આપણે મહેનત કરી છે, કારણ કે આપણે ઘરના સફરજનની રાહ જોઈ રહ્યા છે. સાચી વાત ને? સફરજનની
હા, સફરજન સફરજન
સફરજન લોગો લોગાને અમે રાહ જોઈને પહેરે અહીંયા, એકલા અમારે મહેનત યાર કરવી પડશે
સફર સફરજન લાવવા.
ભાઈ. ઓનલી ફોર આઈફોનમાં વિડીયો તો આપણે પોતે જ પેલું લાવવાનું છે.
ગાઈસ તો સફરજનની રાહ જોઈ રહ્યા છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો એટલે સફરજન લાવીએ. કેટલા લાવવાનું ભાઈ સફરજન? અડધું લાવવાનું કે
આખું આખું નહીં, અડધું આવી જાય
બસ બસ કુબર સફરજન લેવાનું છે.
સફરજન.
માટી નાખે છે જો ભાઈ. ઓને શું ઓને ઓને શું કહેવાય?
અમે
કમેન્ટ કરી દો. Guys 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 guys, support me, support me.
જા ના ફોન કર ના ફોન.
ભાઈ. કોમ કરવાનું તો થતું નહીં, હવે મારે જવું છે ઘેર.
<laughs> ઘેર નહીં જવાનું ભાઈ. ત્રણસો રૂપિયા.
અમારા લુગડો બગડો.
<laughs> ગાઈસ તો લુગડા બગડે છે ભાઈ.
તો અમે આયા તો બધું બગડવાનું થાય.
જો
રીલ્સ તમે બનાવો છો
ભાઈ કામ કરવાની મજા આવે તો મમ્મી ઓન
મજા તો આવતી નહીં પણ
સફરજન લાવા કરવું પડે છે નહીં.
લાવવા માટે ઘરના કે તમે કામે તમે જાય નહીં, તમે મહેનત કરીને પૈસા કમાઓ. અમારો ઘનશ્યામભાઈ એમ કે હા એટલે હું આવું બસ.
<laughs>
દાદર તો કુછ કરતી સબસ્ક્રાઇબ ચાલે યાર, મહેરબાની કરો, આટલી દયા કરો મારી પાસે, આટલી દયા નહીં કરી.
ગાઈસ એવા ઊભું રહેવાનું કે છે ભાઈ. એક લાઈક કરો, તમે એક લાઈક પણ નથી કરી.
ઉભરો, તમને એક વસ્તુ બતાડું. શિયાળ વાળો વિડીયો મેં પણ શિયાળ જોઈ, તમે જુઓ. શિયાળ તો હજી કોઈ બટકા નામ નાખી ને
હેલો ગાઈસ,
તો ઉપર ચેલેન્જ વાળું આવી ગયું. જુઓ, હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ શિયાળ જાય. જો દેખો, જો એક સેકન્ડ, દેખો લીલે શિયાળ જાય છે. અને આટલા મારા નીલેશભાઈ એક બે ડાયલોગ મારે છે, તમે હોભળો.
ઓહો,
માતાની કસમ, મેં તો શિયાળ જોઈ
આખો વિડીયો જોવો હોય તો અમારો ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો લાઈક ફોલો કરતા રહીજો. અમે આઈડી બતાડીએ.
જવા દે લે.
ઊભી રહીને લેવો હોય, શાંતિ રાખને ભાઈ. તારે જોતું હોય તો નવી નવી આઈડી બનાવીશ સારી. જુઓ,
ફોલો કરી દેજો ભાઈ. હું
હા, મેં નથી બનાવી પણ તોય પણ સારું હેડ હશે. જુઓ તો બાઈક પછી મળીએ.
આ નિશિંગ દુબળા પાતળા હા નિશિંગ
શું થતું?
થોડા ફૂકાઈ ગયા. ચાલે વાત.
Hi, how are you? Hi hi hi, how are you?
હવે ઘનશ્યામભાઈ, તમે હવે માટી નાખો. પચાસ રૂપિયા તમારું વાપરવા નહીં કરવું કોમ લે તો બેહો.
તમને કરું ભાઈ કોમ.
હાર્દિક નહીં નહીં કરવું.
<laughs> हर किस झुकेगा नहीं.
હા,
ઝુકે બેઠા
तीन सौ रुपया में सारा दिन.
સારું પડે ના યાર. ત્યારે તો વિડીયો જોઈ જ હશે ને પેલો ત્રણસો રૂપિયા મેં.
ગાઈસ, તો અલગ અલગ બધું.
ગાઈસ, મારું લગ્ન આવે છે, હવે તમે જોડાઈ જજો. તમારી મહેરબાની કરીને કહીશું, તમારા કંકોત્રી અમે વેચી.
હમ
આપણે લગ્નમાં ડીજે વીએસએલનું બોલાવવાનું છે, પક્કું નંબર વન ફૂલ સાત કુમાર.
બોલે તો વીએસઆર બ્રાન્ડ.
હવે તો વીએસએલ બ્રાન્ડ અને પીએ બ્રાન્ડ.
ત્યાં.
એટલે પપ્પુ બોલાવવા માટે અમારે મહેનત કરવી પડશે. નહીં લાવો આઈફોન લોગો.
તો ગાઈસ, તમારે સફરજન નહીં લેવું ને?
સપોઝ નહીં આવે, પપ્પુને બોલાવે છે ડેમો મારવા. પીએ તો કરી
જુઓ ભાઈ, વીએસઆરની પબ્લિક, ચલો કમેન્ટ કરી દો વીએસઆર બ્રાન્ડ કે પીએ બ્રાન્ડ. ચલો અમે જોઈ લઈએ. નહીં
બધા પીએની કોમેન્ટ આવશે તો અમે પીએ બાજુ થઈ જઈશું અને બધા વીએસએલની તો વીએસએલ બાજુ. તમે એકવાર જણાવી દો તો અગેન અમે આ ઢગલો અંદર નાખી દઈએ.
બોલો ગાઈસ, ઢગલો અંદર નાખી લે તો શું કહી દો, હડો કહી દેજો, કમેન્ટ કરી દેજો.
માટી માટી નહીં.
હો V S R P A V S R P A V S R P A
તમે VSR વાળો હોય તો પીઆર આને લખી દો.
V
નહીં લે નિલેશભાઈ
બોલજો ગાઈસ.
માટી તો તમે પેલો આવશે ને તો તો તાર માલિક
આપણે ફરી તેર પબ્લિક છે અંદર, તેર તેર તેર
હેલો કાકા,
ગાઈસ. આપણે તેર માણસ આવી ગયું છે અંદર. તો કોઈ બોલતું ચાલતું ચમ નહીં? મુંહ મેં મગ ભરા હે ક્યાં?
અમાર કિરીટભાઈ આવી ગયા છે. ઓય, બંધ કરી ગાળું પડે.
ગાઈસ, ફટાફટ બોલો, મુંહ મેં મગ ભરાશે. લાઈવ ચાલુ યુટ્યુબ.
આપણે કિરીટ કારીગર ભાઈ જોઈ લો, તમે કોન્ટેક્ટ કરી દેજો.
કારીગર ગાઈસ, જો ભાઈ કારીગર આ એટલે બંને લોકો ભાઈ જો વર્ગી જશે તગારું લઈને.
હવે કશું બોલવું નહીં, નકર ગારો હોભળવી પડે.
હા
શું કરું મારે બરાબર આ માથું શું કરું?
બરાબર ને?
શરદી થઈ ગઈ ગાઈસ ફૂલ.
હોની સિંગ વાળી વાત કરી હતી કરી દઈએ બંધ લે. ગ્યારા મિનિટ થઈ.
બધા લોકો ભાગે.
રાખે નહીં ક્યાં
ખબર પડી ગઈ આ.
અગિયાર.